મેવાડના મહારાણા પ્રતાપના નામે કોનો સંદેશો છે અને તું ક્યાંથી આવે છે? ઓ, દિલ્હીથી શાહ અકબરનો દૂત. શો સંદેશો લાવ્યો છે તારા એ પત્રમાં? દૂત, મેવાડનો સૂર્યોદય અને એ તે દિલ્હીની રહેમો કરમથી. એટલે શું અકબરની રહેમે જીવે રાણાઓ? એટલા બધા માયકાંગલા જાણ્યા છે અમને તો. તો અમારી મર્દાનગીની નોબતો શાહી તોપખાનાથી ન કચરાઈ જાય એટલા માટે તમારા બાદશાહે આલમ અમારી સાથે ખભે ખભા મેળવવા માંગે છે. અરે વાહ વાહ, બહુ સરસ, ઘણું સરસ. પરંતુ જો અમારી એટલે કે રાણાઓની ટેક સચવાઈ રહે તેવી જ વાત તારા પત્રમાં હોય તો એ તારો પત્ર આગળ વાંચ. સગુણ સંદેશાવાહક દૂત, બંધ કર તારો આ લવારો. મેવાડની ધરતીને હાથીઓના પગ તળે કચડાવવી ન હોય, પ્રતાપ માથે તોપોના હુસાક ન માંડવા હોય તો રાણો એટલે કે હું તારા શાહને સલામ કરું? અરે હટ શહેનશાહ આલમ, થુ. દૂત, તને શું કહું, તને શું કહું? તું તો ચિઠ્ઠીનો ચાકર એટલે તને જતો કરું છું, નહીં તો રાણાઓને નમવાનું કહેનાર અહીં ક્યારનો વધેરાઈ ગયો.
તારા બાદશાહને કહેજે કે મેવાડના રાણાઓ ક્ષત્રિયાણીઓને ધાવ્યા છે, કોઈ ગોલીઓને નહીં. તેની રગે રગમાં રાજપૂતી ભરી છે, કોઈ ચાટણિયાઓનું ચાટણ નહીં. રાણાઓના માથા એમ કોઈ સડેલા તુંબડા નથી કે તારા શાહના ચરણોમાં ગળી પડે. કહેજે તારા બાદશાહને કે તોપોના નાળચાથી થરથરી જાય એવી બાયલી મેવાડ નથી, એ તો મર્દોની માતા છે, રાણાઓની અન્નપૂર્ણા છે. મેવાડનો એક એક રાજપૂત બચ્ચો કદાચ બાદશાહના ભાલે પરોવાઈ જશે, હાથીઓના પગ તળે કચડાઈ જશે, તેમ છતાં પણ એ પોતાની ટેક નહીં છોડે, નહીં છોડે પોતાની ટેક. તું અત્યારે તારો આ પત્ર વાંચવાનું બંધ કરીને અહીંથી અત્યારે ને અત્યારે જતો રહે, જતો રહે અત્યારે ને અત્યારે. અને જો તારામાં સાચા રાજપૂત અને સાચા સૈનિકનું લોહી વહેતું હોય તો આત્મહત્યા કરી લેજે, પરંતુ કોઈ પણ રાણા રાજપૂત માટે ભવિષ્યમાં આવો સંદેશો લઈ જવાની મૂર્ખાઈ કદી ન કરતો. જા, જા, પાછું જોયા વગર હવે તું જા. હવે તું જ લાજ રાખજે માતા મેવાડ. તારા ધાવણનું મૂલ ચૂકવવા તથા આપણા સ્વાભિમાનની રક્ષાને કાજે રાણાઓ હંમેશા બલિદાન આપવા તત્પર હોય છે. અરે મેવાડ પૂત કટકા થઈ જાય, સમરાંગણમાં પાવરું પાણી પણ ન પામે તોય પોતાના મોતને મીઠું કરે એવી અખૂટ શક્તિ દે તું માં. તારા આશીર્વાદથી રાણાઓની તલવાર એવી વીંજાશે, એવી વીંજાશે કે શાહી ફૌજના મેવાડની ધરતી પર ઢગલા થઈ જાય.
ગોવિંદસિંહ, સામંતસિંહ, મારા સુરા સરદારો અને મારા વાલા સૈનિકો, હવે અંતિમ મુકાબલા માટે સબ સાવધા થઈ જાઓ. આપણા સમાચાર શાહને મળતા જ તલવારોના રાસ રમાશે, લોહીની હોડીઓ ખેલાશે. મારા તેજીલા તુખાર જેવા મેવાડના નરબંકાઓ, મૃત્યુનો મહામૂલો અવસર આજે આપણે આંગણે આવીને ઊભો છે. તેથી કેસરિયા વાઘા પહેરી માતા મેવાડની રક્ષા કાજે શત્રુઓના સામૈયા કરવા સૌ સાબદા થઈ જાઓ. બોલો સૌ, જય મેવાડ, જય મેવાડ, જય મેવાડ, જય મેવાડ. ધન્યવાદ.